Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજ તો સાડા નવે વ્લોગ ચાલુ કરે અને આ બાજુ પપ્પા ચા નાસ્તો કરવા બેઠા. ચા ન થેપલા.
ગુડ મોર્નિંગ.
Good morning.
હાલ તો કોઈ નક્કી જ નહીં કેટલા વાગે ઉઠીને, પણ નહીં ધોઈને તૈયાર થઈ ગયા. સાડા નવ થયા, આપણે ચા પીવા બેઠા, બરાબર. ચા નાસ્તો કરી શાંતિથી આજ તો આરામ કરીશું, કારણ કે હમણાં અઠવાડિયું હવે આરામ જ છે.
<laughs>
આરામ મતલબ ઓફિસનું કંઈ કોઈ ટેન્શન નહીં, ઘરના કામ કરવાના છે એટલે આપણે ઘરના કામ કરીશું. જેમ જેમ કામ કરતા જઈશું એમ આપણે તમને બતાવતા જઈશું કે આપણે શું કર્યું રજા ઉપર, બરાબર. તો બ્લોગમાં બન્યા રહો.
તો રસોડામાં જોઈએ, મમ્મી બનાવે થેપલા અને મારા મમ્મીનો ઉપવાસ આજ તો, એટલે ચા નાસ્તો નહીં કરવાનો, કેળું બીળું ખાઈ લઈશું ને. આ બાજુ થેપલા બનાવ.
પૂનમનો ઉપવાસ
હમ આજ તો હું આખો ઉપવાસ કરવાની.
કરવા કરવા ખાઈ લેવાનું. થેપલા નહીં બનાવ્યા?
તે હુવા કદી બનાવવાની જ નહીં પછી એ
બનાવી છે.
તાળ પછી એક જ વાર બનાવવાનું એવી રીતે કરવા. તો ચલો મળીએ આગળ. હજુ નાવા ધોવાનું બાકી છે, નહીં ધોઈને ફ્રેશ થઈને પછી મળીએ.
લે તમારે ખાવા ખાવો.
તો બાર વાગ્યા, નહીં ધોઈને તૈયાર થઈ જાય, કચરો વાળી દીધો અને આ બાજુ મમ્મી બનાવે રોટલી, શાક બનાવી દીધું અને મોરૈયો બનાવ. અને પપ્પા ચો જ્યાં પપ્પા. વરસાદ પડો સવારનો ચાલુ થયો પાછો. આગાહી હતી એટલે વરસાદ પડે જાય ને મમ્મી.
સાચી હા, કઈ સાચી પડી નહીં પૂનમ.
બધું ભેજવાળું ભેજવાળું થઈ ગયું. અને આ બાજુ બહાર કપડાં ધોવાયા, કપડાં ધોવાઈ જાય એટલે ઉપર જઈને સૂકવી આવું તો દિન ખાવાનું થઈ જશે ને.
બધું ખાવાનું થઈ જાય એટલે ખાઈ લઈએ હે ને.
હમ
ઉપર અંદર કે બહાર ઉઠી.
અંદર હુકવી દઈશું, પંખો થોડી વાર ચાલુ કરી દે આને.
હમ.
તો ચલો મળીએ આગળ. આયા પપ્પા આયા, બોલો.
હા ભાઈ, બહાર ગયા હતા આપણે, બહાર બહાર જઈને આયા. વરસાદ પાછો ચાલુ બંધ ચાલુ બંધ.
ના, હમણાં કલાક જેવો જ સવારે બંધ થયો તો ને પછી પાછું ચાલુ થઈ ગયું.
હા, ચલો બાર વાગે છે, પછી આપણે શું કરશું? ખાવા બેસ્યું.
આ રોટલી થઈ જાય એટલે બેઈએ.
ભૂખ તો લાગ લાગ જ કરે નહીં.
મેં મન તો નહીં લાગી.
તમારે તો ઉપવાસ છે.
તે કોઈ ખાધું નહીં મેં.
પણ આપણે તો કઈ એવું નહીં, થેપલા વેપલા મસ્ત ખાધા એટલે હવે કોઈ બહુ ચિંતા નહીં. શું કેવું?
તો ચલો મળીએ આગળ. તો પોણો એક થવા આવ્યો ને જમવાનું થઈ ગયું તૈયાર. હું બનાવ્યું? આવો આમાં હું
ગવાર.
ગવાર બનાવી, પેલામાં મોરૈયો ને આમાં ખીચડી અને રોટલી. તો ચલો જમી લઈએ. તો સવા છ થવા આવ્યા. આ બાજુ પપ્પા બેઠા. શું કરો?
ગીત હોભળું, મારા જ ગાયેલા ગીત હું હોભળું રેકોર્ડિંગ કરેલું. બરાબર? આપણે તમને વ્લોગમાં પણ એકવાર આપણું ગીત સંભળાવીશું. બરાબર? જે દાડે હું ગીત રેકોર્ડ કરું ને એ દાડે આપણે લાઈવ તમને સંભળાવીશ. પછી તમે લોકો કોમેન્ટ કરજો કે મારા ગીત રેકોર્ડ કરવા કે ના કરવા.
તો ચલો જોઈ લઈએ રસોડામાં મમ્મી શું કરો?
મગફળી બાફવા મેલી.
તો આ બાજુ મગફળી બાફવા મૂકીએ અને આજ તો ઉપવાસ, પપ્પાને ને કમલ એને ખાવાનું. કમલ
ખીચડી બનાવવાની ખાલી.
ખીચડી જ.
પેલો કે મને એસિડિટી થાય, નહીં ખાવું શાક.
હમ
તાર તો મોરે પડે તો ખાઈ લેજે.
હો.
કેળા ખાવા, કેળા ખાય. થોડી મગફળી ખાઈશ પણ ચાલે ને.
હમ તો ચલો મળીએ જમતી વખતે. તો સાડા સાત થઈ ગયા અને જમવાનું તૈયાર થઈ ગયું. આ બાજુ બપોરનું થોડું મોરૈયો વધ્યો તો બાફેલી મગફળી, ખીચડી, દૂધ, ડુંગળી, કેળા. પપ્પાની ખાસે ડુંગળીની ખીચડી અને અમે ખાઈશું કેળા અને એવું બધું. તો ચલો જમી લઈએ. તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય.